સમયની અંદર મૈયારાનો કાર્યક્રમ દાણ લીલા ભગવાન આવી જાય. હા હા.
અને ઈ કલાની કદર કરી બોલભાઈ, એના માનમાં ઓ ઓ નહીં રાત હે જીવન ઓ નહીં જીવન નહીં થોડી જ વારની અંદર મિત્રો ફાળાની યાદી લઈ લેજો. સરસ મજાની દાન લીલા, ખરેખર સપ્તાહ ચાલુ છે, થાક હોય એ પણ આપણે દાન લીલા ટૂંકમાં બતાવી દઈશું. હા, બધા થોડી વાર બેસજો.
હવારે બાપુ ઉઘરાવી દઈ દઈએ. હાલ્યો બાપુ, સારો ના હોય.
મને કોણ નહીં જાય.
નયન કા દોડિયા રે આજ મને કોણ લઈ જાય.
ચાલ છે કાળું તારી એના પર વારે.
કાલ રે ચડકારે નાય પર જાવ વારે.
યશોદા હે યશોદા લાલ કાનાને જોયા,
રે કાનાને જોયા.
યમુના પાણી જાતા રે કાનાને જોયા.
યમુનાના પાણી જાતા રે કાનાને જોયા.
અરે તારો યશોદાના લાલ કાનાને જોયા, યમુનાના પાણી જાતા રે કાનાને જોયા,
યમુનાના પાણી જાતા રે કાનાને જોયા.
યમુનાના પાણી જાતા.
આ બધું જાય છે બધું ઉપર એમ નહીં. હાલ હાલ હાલ, કારણ કે આમાં અમારા બાપુ ઘરના જ પોઈન્ટ હોય. હમું હોય. મારા લગ્નની ખરીદી કરવા માટે, જો કે અમારે ગમે આ પ્રોગ્રામ એટલે અમારે ઘરની જ વાતો હોય. મારા લગ્નની ખરીદી કરવા માટે હું મારો દોસ્તાર, એક બાજુ મારે કાનગોપીનો ઉજાગરો, બીજી બાજુ લગ્નની ખરીદી કરવા માટે હું મારો દોસ્તાર બે ઘરેથી રૂપિયા બાપુ પુષ્કળ લઈ ગયા. પુષ્કળ એટલે રૂપિયા બે હજાર રૂપિયા લઈ ગયા, કારણ કે લગ્નની ખરીદીમાં કેટલા રૂપિયા છે કઈ નક્કી ના હોય. બે હજાર એટલે એકાણુંમાં લગ્ન થયા, આજે ચોત્રીસ વર્ષ થયા, આ તો બે હજાર વીસ હજાર જેવા લાગતા. હું ને મારો દોસ્તાર અમે કોલકીથી રાજકોટ ગયા લગ્નની ખરીદી કરવા માટે. પછી રાજકોટ જેવા અમે ગયા એટલે અહીંથી પ્લાન ફરી ગયો કે લગ્નની ખરીદી અમદાવાદ જવું છે.
અમારું માઇન્ડ ઊંચું વળી. પણ બાપુ અમે કોઈ દી રેલવેમાં મુસાફરી કરેલ નંબરે. મેં મારા દોસ્તને આપણે ગાડીમાં જાય. હવે ગાડીમાં મેં બે ટિકિટ લઈ લીધી, બરાબર. ગાડી આવી એટલે પેલો ડબ્બો ખાલી. મેં મારા દોસ્ત કીધું સડી ગયા. મારા દોસ્ત ડબ્બામાં સડ્યો, હું સડ્યો. ત્યાં ટીટી માસ્તર ઊભો હતો. મને કે ટિકિટ ક્યાં? મેં કે આરી. મને કે વાહલે ડબ્બે વહી ગયો. મેં કા? મને કે આ ડબ્બો રિઝર્વેશન વાળો ડબ્બો છે, આમાં તમારું કામ નહીં. હવે વાહલે ડબ્બે ગયા બાપુ, એ ડબ્બામાં ભીહો એવો કે એની તમે વાતો જવા દો. મારા દોસ્તર કે આ ડબ્બામાં નહીં સડી શકી. મેં કીધું મજા કર, ફક્ત હું કરી દઈશ. હવે એ ડબ્બામાં એવો ભીહો હતો, હું એમાં માથા મારીને અંદર ગઈ રહ્યો. મારા દોસ્તને મેં બહારથી અંદર ખેંચ્યો, જેવો જ અંદર ખેંચ્યો એવો જ પડકારો માર્યો, ડબ્બામાં હરફ કરી ગયો, ભાગ ગયો. અને ભાઈ બે મિનિટમાં આખે આખો ડબ્બો ખાલી હો. હું ને મારો દોસ્ત ડબ્બામાં બે જ જણા હોય તો મેં કહ્યું હુઈ ગયા, હવે અમદાવાદ સવારે આવશે. હવે અમારે ઉજાગરાના હિસાબે ઘસ ઘસાટ નીંદર આવી ગઈ. સવારે ઓલો ચા વાળો ને ખારી વાળો બરાબર નાખે કે ચા વાળા આય. મેં કીધું આ કયું સ્ટેશન છે? મને કે રાજકોટ. મેં કે મને કે આ રાજકોટ સ્ટેશન છે, આ ડબ્બામાં હમી હાંજમાં હરફ કરી ગયો, ડબ્બો અહીંયા કાપી નાખ્યો છે. તો મેં કીધું ગાડી ક્યાં? મને કે ગાડી અમદાવાદ વહી ગઈ. મેં મારા દોસ્તને કીધું પગતાન કરવા કે અહીંયા ત્યાં છે અને આપણે બસમાં જ આવવું જોઈએ. બાપુ અમે એક દી લેટ થયા હો. અમે રાજકોટથી અમદાવાદ જવા માટે ટ્રાવેલ્સમાં ગયા, બીજે દી સવારે પૂગ્યા. જેવો જ અમે અમદાવાદમાં સવારે ઉતરે એટલે મારો દોસ્ત બધું ટકર ટકર ગોતે. મેં કે હું ગોત છો? મને કે હોટલ ગોતું છું. ચા પીવા ના જવાય, પૈસા ચૂકવવા પડે. મેં મારા દોસ્તારને કીધું આમાં ગમે એ દુકાનમાં કરી ગયા. મારા દોસ્તાર કે એમ હોય? હા, અમે રેડિયોની દુકાન બાપુ હતી. મેં મારા દોસ્તારને સડી ગયા, અમારો હરામ રેડિયો લેવો હોય તો ખાલી ચા પાણી પીવા હાટું રેડિયોની દુકાનમાં કરી ગયા. બરાબર શેઠ દીવાબત્તી કરતો હતો એટલે મેં શેઠને કીધું શેઠ આ રેડિયોની કિંમત? મને કે બારસો રૂપિયા. મેં કીધું શેઠ કિંમત તમારી ઊંચી છે, તમારી અમારી બેયની બોણી છે, કાંઈક વ્યાજબી કરો. મને કે છેલ્લા પાંચસો રૂપિયા. મને કે બેહો તો ખરો, ચા પાણી હાલશે? મેં કે હા, ચા આવ્યો, પિસ્ટોલ આવી. છેલ્લે મેં ઉડાવણીનો ભાવ કીધો. મેં કે બસો રૂપિયા રેડી દેવો. શેઠ કે ના પાડે. મેં મારો કે ઊભો થઈ જાય. હવે અમે ઊભા થઈને હેઠે ઉતર્યા, વાહે શેઠ મને કે ઉપાડો બસો રૂપિયા. હું બાપુ મેં કે મરાણા આવે. મેં કીધું હવે ડોકમાં ગારિયા પડ્યા. એટલે મેં શેઠને કીધું આમાં બધા સ્ટેશન આવે? તો હા. મેં કીધું આમાં રેલવે સ્ટેશન પકડો. મને કે આમાં રેલવે સ્ટેશન નહીં આવે. મેં કીધું બસ સ્ટેશન પકડો. મને કે એ સ્ટેશન નહીં. મેં કીધું અમારે આ રેડિયો શું કામનો? હવે અમે અમદાવાદની બજારમાં આગળ ગયા, બપોરનો સમય, ભૂખ એવી લાગી, લોજુ ઘણી દાળ શાકના એવા વઘાર ઉઠાડે, પણ અમારે તો ખાલી હા હાથ લેવાનો. લોજુ ઘણી અગાઉની, એમાં એક અગાઉના વખતની લોજ, એમાં બોર્ડ હતો કે જમી જાવ જમી જાવ, તમારા છોકરાના છોકરા પૈસા ચૂકી જાય. મેં મારા દોસ્તને કીધું આ બોર્ડ વાંચ. મને કે શું છે? મેં કીધું આ બોર્ડ એમ છે કે જમી જાવ જમી જાવ, તમારા છોકરાના છોકરા પૈસા ચૂકી જાય. હવે અમે લોજમાં ગયા, બે બોર્ડ એવા શાકાહારી અને માંસાહારી. મેં શાકાહારી મૂક્યું છું.
ઈથી લોજમાં આગળ ગયા, બે બોર્ડ આવ્યો, બાકી રોકડા. મેં બાકીમાં ઘૂસો. હવે બાકીમાં હાઈલા ગયા હાઈલા ગયા હાઈલા ગયા હાઈલા ગયા, હોર હોરવા નીકળી ગયા હો. પાછો જોઈએ તો બોર્ડ લાગી ગયો, રજા છે, રજા સિવાય આવવાની મનાઈ છે. મેં મારા દોસ્ત આખે આખો નાકો ભાઈ રોકડામાં ઘૂસ. હવે અમે બાપુ લોજમાં ગયા એટલે અમારે મફત ખાવું એટલે જરાય નબળું ના ચલાવ્યો. મેં જાતા મેં કહ્યું ટેબલ સાફ કરો, પંખાની સ્વિચ ચાલુ કરો, આજનું છાપું દ્યો. મેં કીધું દૂધના બબે ગ્લાસ મૂકજે ને અડદના બબે પાપડ મૂકજે ને કેરીની કટકી કેમ નથી? ઓલો શેઠ કે સીઝન નથી. મેં કીધું તોય તારે રાખવી જોઈએ. મેં મારો દોસ્ત કે હારી પર જોંટી લેજે, કોલ કે ચાર પાંચ ખાવું ના પડે. ખાધે મારો ડાબી. અમે હારી પર જમીન ઊભા થયા તો હમેના ટેબલમાં તો મુખવાસની પ્લેટ હતી. મેં મારા દોસ્ત મુખવાસના મુઠ્ઠા પર લે દેવા નથી દેવા, મુખવાસના મુઠ્ઠા પર હેઠે ઉતર વાંહે શેઠ મને કે ક્યાં ઉપડા? મેં ઘરે. મને કે પૈસા? મેં શેના પૈસા? મેં કીધું આ તમારો બોર્ડ શું છે? મેં કીધું તમારો બોર્ડ એમ છે કે જમી જાવ જમી જાવ, તમારા છોકરાના છોકરા પૈસા ચૂકવી જાય. એ શેઠ કે બોર્ડ અમારો બરાબર જ છે. મેં કીધું પૈસા મગવા હું હાલી નીકળ્યા? અરે મને કે તમે જઈમાં એ ક્યાં જોઈ છે? તમારા બાપાના બાપા લોજમાં જમી ગયા છે, એનું બિલ તમારે ચૂકવવાનું. બાપુ તેથી અમે ખાલી સાઠ રૂપિયાનું જમ્યા, તેથી અમારે પંચ્યાસી રૂપિયા ચૂકવવો પડ્યો, કારણ કે અમારા બાપાના બાપા ખાધે બહુ લોટકા હતા. એટલે ધરા ડોકમાં ગાડી. ભગવાન ક્યાં ગયા? એ ભગવાન અહીંયા આવો, અહીંયા આવો. હવે આને ખબર નથી આ બધા ઢેફલા ખાઈને બેઠા છે ને આપણે ભૂખા છે. આ બધા ખાઈને આવે ભૂખ લાગી છે. તમે કહેતા મૈયર આવશે શું છે?
સુખા તને ભૂખ લાગી? સુખા હું એ મને ભૂખ લાગી, આવો પેટમાં હનુમાન બોલે તો સુખા પૈસા તો મારી પાસે નથી. સુખા તો એક કામ કર, કંસ રાજા નામ મૈયારાઈ મય વેચવા આવશે.
આયા તો પછી આપણે શું કરવું?
હા,
પૈસા તો છે નહીં.
પૈસા છે ને તે મય છૂટી લેવાય.
એટલે આજ કે લેવાય એમ ને?
આજ કે લેવાય, લઈ લેવાય.
તો તમે મારા ભેગા છો ને?
હું તો તારા ભેગો છું, પણ તું મારા ભેગો હો કે નથી?
હા, હું તમારા ભેગો, એટલે તમારે બીવું નહીં. મને કહી દેવું કે કંસ રાજા મૈયર આવે એટલે બરાબર.
સુખા હું છે ને આમ આડે રસ્તે ક્યાંક તારે ક્યાંક બેસી જાય, તારે છે ને લૂંટી લેવાનો.
આજ કે લેવાય એમ ને?
હો બે
ભગવાન તમારા આઈડિયા દાદ દેવો પડે.
પૈસા તો ન હોય તો શું કરું પછી, ભૂખ લઈ ગઈ.
પેલે કંસ રાજાના મૈયા નીકળે.
હા,
પેલે હું સીધી રીતે મય માગું.
હા,
એમ છતાં મય ના દે એટલે હું જપાજપી કરું.
હા,
હાલિયા ખાવા પડે તો મારે ખાવા પડે, તપેલા પાક ખાવા પડે તો મારે ખાવું પડે, અને સીટિયા સુરમું મારે ખાવું પડે એમ.
હા, હું આમ હા, હા,
અને બે આરોગ્ય એમ. તમારે આઈડિયા દાદ દેવો પડે હો.
કૃષ્ણ ભગવાન છે ભાઈ.
હાલો મુકેશ બાપુ ઉસ્તાદ.
તમે જોઈ.